તો આજે આપણી ભેંસ વિયાઈ ગઈ છે. તો આપણે પહેલાંના જમાનામાં જે ખીરું પીતા તો એનાથી આંખનું તેજ વધારેમાં વધારે આવતું. તો એવી જ આપણે જે ખીરું છે એમાં બળી કઈ રીતની બનાવવી અને કેવી રીતે થાય અને કેવી એનો સ્વાદ આવે તે આપણે જોઈશું. કે આપણે ભેંસ વિયાણી છે એનું ખીરું આપણે દોઈ લીધું છે થોડીકમાં, એટલે આપણે જોઈશું કે કઈ રીતે બને. તો ચાલો આપણે જોઈએ. આજે આપણી ગાય ભેંસ વિયાઈ ગઈ છે, તો એને પહેલાં પહેલું જ દૂધ હોય એમાં વધારેમાં વધારે કેલ્શિયમ હોય, જે કેલ્શિયમ મળવાથી આપણી આંખનું તેજ વધારે આવે. પહેલાંના જમાનામાં ગઢિયા વધારે ખીરું પીતા, એટલે એની આંખોનું તેજ સારામાં સારું રહેતું. જો આ આપણે ભેંસ વિયાઈ ગઈ, જો આપણે ભેંસનું ખીરું લીધું છે અને એની અંદર આપણે પહેલાં મોરસ અને જે ખીરું છે એ મૂકી દેવાનું અને સતત એને હલાવતું રહેવું, તો નકર નીચે બેસી જાય. એની અંદર ખાંડ નાખી દેવાની અને નીચે તાપ કરવાનો, એટલે આપણે બળી થઈ જાય ત્યાર. જો ધીમો ધીમો તાપ કરવાનો, નકર દૂધ છે એ અંદર બેસી જાય, તળિયે ચોંટી જાય. આગળ તમારે તરત જ કણિયું પડી જાય અને પેંડા જેવું બની જાય. ખાવામાં બહુ મસ્ત સ્વાદ હોય છે, જે પેંડા કરતાં પણ વધારે સ્વાદિષ્ટ હોય છે. જુઓ બનવા માંડી છે બળી, થોડીક જ મિનિટમાં તમારે તરત જ બની જાય. જુઓ ઠેઠ સુધી જોજો વિડીયો મિત્રો. જો જો તમે સેકન્ડોની અંદર થઈ જાય. જો જો આ બની ગયું છે ત્યાર આપણી બળી.
ઉતર ઉતર લે, હવે પાણી રહેવું જોવે અંદર.
આપણે બળી બની ગઈ છે ત્યાર. ચાલો આપણે બળી ખાઈશું. મિત્રો કહેજો જે જે ખાધી હોય કોમેન્ટ કરજો કે અમે પણ ખાધી છે બળી, કોમેન્ટ જરૂર કરજો.
એક દી મારી બેન
ગામડાના માણસો છે, જો આપણે પીરસી દીધી છે વાટકામાં, તો આપણે ખાઈશું. જો મિત્રો, જો ગરમ ખાઈને તો વધારે વધારે સ્વાદ આવે, ઠંડી ખાઈ તો એમાં થોડોક સ્વાદમાં થોડોક ઓલું આવે. જો મસ્ત બની છે, આ સુપર.